અમરેલીમાં જાફરાબાદના બાબરકોટ ગામના ખેડૂતો દ્વારા પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સાથે જિલ્લા કલેક્ટર સમક્ષ કંપની દ્વારા વળતર નહીં અપાતું હોવાની રજૂઆત કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના કેટલાક લોકોની જમીન કંપની દ્વારા લેવા મામલે વળતર યોગ્ય નહીં મળતા સ્થાનિક સરપંચ સહિત લોકોએ પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સમક્ષ રજૂઆતો કરવામાં આવી હતી. બાબરકોટ ગામ નજીક આવેલ નર્મદા સિમેન્ટ કંપની દ્વારા ખેડૂતોની જમીન ખરીદી હતી, તેમાં ખેડૂતોને જમીન ખાલી કરવા માટે દબાણ કરતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો અને પૂરતું યોગ્ય વળતર આપવામાં નથી આવતું, ત્યારે પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સહિત ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવતા જિલ્લા કલેક્ટરે હકારાત્મક રીતે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટેની ખાતરી આપવામાં આવી છે.
વર્ષો પહેલાં જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને ભોળવી ફોસલાવીને ખૂબ જ સસ્તા ભાવે 8-10 હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું. પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એનકેન પ્રકારે દબાણ ઊભું કરી પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને બળજબરીપૂર્વક ગામના ખેડૂતોને જમીનો છે એ પસાવી પાડવામાં આવે છે અને લેન્ડ ગ્રેબિંગ જેવા કેસો કરી અને લોકોને ડરાવી ધમકાવી અને પોલીસ કેસો કરવામાં આવે છે.
ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી. એ સંદર્ભે માન્ય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને, ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે 11:30 વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં, ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે. એટલે આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે.